મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ નાગડકા પધાર્યા હતા. લોયા નાગડકા બંને બાજુ બાજુમાં ગામ છે. બંને ગામ સુરાખાચરના. બંને ગામમાં સંતો માટે સુરાખાચરે ધર્મશાળા કરાવેલી. મહારાજ પધારતા. સુરાખાચરનો શાંતાબાનો પ્રેમ, ભક્તિભાવ, એમની નિર્દોષતા, એટલે મહારાજ વારે વારે પધારતા. એકવાર મહારાજ નાગડકા પધારેલા. ત્યાં ઘોડશાળ, ચાલવાનો રસ્તો ખડકી હોય ને ત્યાંથી સૌ ચાલતા હોય. એમાં એક ઘોડી, ઘોડીને પાટું મારવાનો સ્વભાવ, કોઈ નીકળે એટલે પાટું ઉલાળે. બહુ ધ્યાન રાખીને હાલવું પડે, આમ હેતી આમ આમ હાલવું પડે. જો એમનો કોઈ અજાણ્યો માણસ નજીકથી હાલે તો પરબારું પાટું લાગી જાય, અને ઘોડાનું પાટું તો વહમું લાગી જાય. એટલે આ ઘોડાનો ઘોડીનો સ્વભાવ એવો પાટું મારવાનો. મહારાજે આ જોયું. મહારાજ કે આને સ્વભાવ છોડાવવો છે. અને આમ તો આ વખતે શ્રીજી મહારાજનું અવતારણ અવતરણ જ આ સ્વભાવ છોડાવવા માટે છે. ને એમાંય આ પશુ એનો આવો સ્વભાવ, મહારાજ કે આને પાટું મારવાનો સ્વભાવ છે ને એ આ છોડાવવો છે. એટલે મહારાજ પોતે વાહડો લઈને બેઠા. આમ લાંબો વાહડો, મહારાજ થોડાક આમ મંડી ઉપર બેઠા અને ઘોડીના પાછલા પગે જરાક વાહડો અડાડે, ઘોડી પાટું મારે, વાહડાને લાગે. વળી પાછું મહારાજ વાહડો અડાડે ને પાછું પાટું મારે. એમ વારે વારે વાહડો અડાડતા જાય ને ઘોડી પાટું મારે. તે બપોરનો સમય થઈ ગયો.
મહારાજને જમવાનો ટાઈમ થયો એટલે બ્રહ્મચારી મહારાજ બોલાવવા આવ્યા, મહારાજ હવે થાળ તૈયાર થયા છે, જમવાનો સમય થયો છે, મહારાજ જમવા પધારો. બ્રહ્મચારી મહારાજને મહારાજમાં બહુ હેત હતું. સમયે સમયે થાળ તૈયાર કરી અને આમ ટાઈમ થાય એટલે મહારાજને બોલાવવા આવે. એને એવા પ્રાણ જેવા મહારાજ વાલા હતા કે આપણને કેમ ભૂખ લાગે એટલે પરબારું કંઈ જમવાનું યાદ આવે, એમ બ્રહ્મચારી મહારાજને ટાઈમ થાય એટલે મહારાજ યાદ આવે, મહારાજ માટે સરસ થાળ બનાવે. થાળ તૈયાર થયા એટલે મહારાજને બોલાવવા આવ્યા, મહારાજ થાળ તૈયાર થયા છે, જમવા પધારો. મહારાજ કે આજે આ ઘોડીનો સ્વભાવ છોડાવવો છે. જો અહીંયા વાસડો વાહડો લઈ અને કોઈ એને પગે અડાડવા બેહે તો અમે જમવા આવી. એટલે એક હરિભક્તે વાંસડો લીધો, મહારાજ હું અહીંયા, મહારાજ કે બરોબર બેસજો અને વાહડો અડાડે રાખજો. ભલે મહારાજ. મહારાજ જમવા પધાર્યા. મહારાજ જમી અને તુરંત પાછા આવ્યા અને પાછો વાહડો મહારાજે લઈ લીધો. અને આ રીતે એમ કરતા કરતા બપોરના ત્રણ વાગ્યા. પછી તો મહારાજ વાહડો અડાડે ને તો એ ઘોડી પછી પગ ઊંચો ન કરે, કારણ હોજી ગયો તો પગ, પાટું મારી મારીને દુઃખી થઈ ગઈ હતી ઘોડી. આમ તો જીવ પ્રાણી માત્ર પોતાના સ્વભાવથી જ દુઃખી થતા હોય છે, હેરાન થતા હોય છે. કોઈ ભગવાન કે ભગવાનના સાધુ મળે અને સ્વભાવ ઓળખાવે અને આગ્રહ રાખે, આમ તો એ પશુ એટલે એને તો અજ્ઞાન ને તમોગુણના દેહ કહેવાય, છતાંય મહારાજે એનો સ્વભાવ છોડાવ્યો. ઘોડીએ પછી પગ ઊંચો કર્યો જ નહીં, મહારાજે એમનો સ્વભાવ છોડાવી દીધો. એટલે સુરાખાચર એ બાજુ આવ્યા હોય ત્યારે મહારાજ તમે જેમાં છો હવે થોડી વાર પોઢો, અમે વાહડો લેવું. મહારાજ કે નહીં, અમારે આજે આ ઘોડીનો સ્વભાવ છોડાવો. અને પછી પગ ઊંચો કરતી બંધ થઈ ગઈ, એનો સ્વભાવ છોડાવ્યો. મહારાજે કીધું આ ઘોડીએ આજે એનો સ્વભાવ છોડ્યો હવે. એટલે સુરાખાચરે હાથ જોડ્યા, મહારાજ ત્યારે તો અમારા સ્વભાવ પણ મુકાવજો મહારાજ.
મહારાજ કહે, અમને વળગા રહેશો તો એક પણ સ્વભાવ રહેવા નહીં દઈએ, એવું મહારાજે કીધું. અને સુરા ખાચરે સમય ઉપર કેવી મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ અમારો સ્વભાવ છોડાવજો. એ ઘોડી તો પશુના દેહમાં, આપણને તો ભગવાને માનવ બનાવ્યા છે. થોડી આમ સમજણ કેળવીએ અને આપણા સ્વભાવને ઓળખીએ તો સુખિયા થવાય. ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું છે કે આ મનુષ્ય દેહનું ફળ શું? તો સત્સંગ થાય અને સ્વભાવ છોડીએ એ આ સત્સંગનું મનુષ્ય દેહનું ફળ છે. આપણે આપણા સ્વભાવને ઓળખવો જોઈએ. પશુને તો ઓળખાય નહીં, એ દુઃખી થતા હોય. કોઈ બળદ ગાય હોય અને એને મારવાનો સ્વભાવ હોય તો એના ધણી હોય એ જ એની પાસે જઈ શકતા હોય, બીજો કોઈ પાસે જાય નહીં. તો ધણી બહાર ગામ જાય ને તેથી આખો દી ભૂખ્યું રહે, એ તરસું રહે, એની પાસે પાણી મૂકવા જાય કોણ? એ મારવાનો સ્વભાવ હોય, એના સ્વભાવથી દુઃખી થાય. આપણને ભગવાને માનવ બનાવ્યા છે, આપણા સ્વભાવને આપણે ઓળખવો. જો કે ઓળખવો બહુ કઠણ, પોતાનો દોષ, પોતાની ભૂલ એ તો ભગવાનની દયા હોય ને તો દેખાય, અને પોતાને જોવી હોય તો દેખાય, નહીતર ન દેખાય. આપણે આપણા સ્વભાવ સામે જોવું, બીજાનો સ્વભાવ છોડાવવો એ આપણા હાથમાં નથી, એ ભગવાન સત્પુરુષ એ કામ કરે, છતાંય એ તો આપણા હાથમાં નથી. પણ આપણા સ્વભાવને ઓળખી આપણા સ્વભાવને ટાળવો એ આપણા હાથમાં છે. માટે આપણા એવા ક્રોધ કરવાના સ્વભાવ હોય, જેમ ઘોડી બીજી હોજી હોય અને આ પાટું મારનારો મારવાનો સ્વભાવ, એમ ઘણીવાર આપણને ક્રોધ કરવાનો સ્વભાવ હોય, વાત વાતમાં ક્રોધ આવી જાય અને ક્રોધ કરતા હોય, કોઈને છોકરાઓને મારી લેવાતું હોય, ઘરના સભ્યો હોય એને તુકારે બોલાવી જવાતું હોય, ગેરશબ્દ બોલાતા હોય, આ બધા સ્વભાવ કહેવાય. અને એ સ્વભાવો મહારાજને ગમતા નથી. વચનામૃતમાં મહારાજે આપણા સ્વભાવ ઓળખાવાની ઘણી વાતો કરી છે.
એનું મનન કરવું. આ મહારાજ કેવા દયાળુ છે, આપણને ઉજળા જોવા માગે છે, નિર્વાસનિક કરીને પોતાના ધામમાં તેડી જવા છે, એના જેવા સદગુણી કરવા માગે છે. આપને એમનો આશરો થયો છે. મહારાજ કે અમને વળગા રહેશો તો તમારા સ્વભાવ છોડાવી દેશો. આપણે મહારાજના ઉપાસક છીએ. મહારાજ તો શાંત મૂર્તિ છે. મહારાજે વચનામૃતમાં લખ્યું કે ક્રોધ તો અમને ગમતો નથી. ક્રોધી ક્રોધવાળો સ્વભાવ જેનો હોય એ ભગવાનને ગમતો નથી. તો આપણે એવું નક્કી કરવું કે આપણામાં ક્યારેક ક્યારેક ક્રોધ આવી જતો હોય, ઓછો વધતો બધાને હોય, પણ એને ઓળખવો. આવે ત્યારે અનુસંધાન રાખવું કે મારા મહારાજને ગમતું નથી, અને આવી જાય તો મહારાજને પાંચ દંડવત કરી લેવા, પ્રાર્થના કરવી કે હવે બીજી વાર આ ન આવે એવી પ્રભુ મને જાગૃતિ દેજો, મારી ઉપર રાજી રહેજો. નામું લખવું કે આપણને ક્રોધ દિવસમાં કેટલી વાર આવે છે, કયા નિમિત્તે આવે છે, કેટલી વાર ટકે છે, કયા વિચારથી એ ટળી જાય છે. એવું આપણે હાંજ પડે વિચારવું કે આજે મને દિવસમાં કેટલી વાર ક્રોધ આવ્યો, કયા નિમિત્તે આવ્યો, એ કેટલી વાર ટેકો. આ ક્રોધથી જે આપણી નજીક રહેનારા સભ્યો હોય એ પણ દુઃખી થાય, સાથે શરીરને પણ નુકસાની થાય. આ બીપી વગેરે, ટેન્શન વગેરે ક્રોધથી આખું શરીર ગરમ થઈ જતું હોય તો શારીરિક નુકસાની પણ થાય છે, પારિવારિક સંબંધો બગડે છે. અને મહારાજને આ ગમતું નથી, એનો ગુણ ન રાખવો. આપણા મહારાજને ગમતું નથી, મારે ક્રોધ નથી કરવો, એવી સમજણ કેળવતા શીખવું. પશુ એના સ્વભાવ ન છોડી શકે, એ દુઃખી થતા હોય. આપણને તો ભગવાને માનવ બનાવ્યા છે, આવો સત્સંગ મળ્યો છે, આવા ભગવાન મળ્યા છે, સારી કથા વાર્તાઓ આપણે સાંભળીએ છીએ. એવો સંકલ્પ કરવો કે આવા સ્વભાવ હોય એ મારે ટાળવા છે. આ એક ક્રોધની વાત કરી, એમ સ્વભાવ ઘણી પ્રકારના હોય, એ સ્વભાવને ઓળખી અને એ સ્વભાવને ટાળવા. બીજા આપણી આપણા કોઈ મિત્ર હોય, ભગવાનના ભક્ત, તો એને અરસપરસ કહી રાખવું કે મારામાં આવો સ્વભાવ દેખાય તો તુરંત મને વાત કરવી, મને ઓળખાવજો. આપણને ન દેખાતું હોય તો બીજાને દેખાય, આપણને ઓળખાવે.
આપણે એ વાહામાં છે હોય આપણને દેખ, આપણા મોઢામાં ડાઘો હોય આપણને ન દેખાતો હોય, બધાયનું દેખાય, આખો ગિરનાર દેખાય, પણ એક નાનું કણું પડ્યું હોય આપણને આપણું ન દેખાય. પણ છતાંય જુએ તો જરૂર દેખાય. આ સત્સંગ કથા વાર્તા એ અરીસો છે. એ અરીસામાં આપણે જોઈએ તો મેળવીએ તો આપણને જરૂર દેખાય. મહારાજે આ ઘોડીનો સ્વભાવ છોડાવ્યો. સુરાખાચરે મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ, અમારામાં એવા સ્વભાવ હોય એને મુકાવજો. મહારાજ કે અમારા થઈને રહેશો, અમને વળગી રહેશો તો જરૂર અમે સ્વભાવને છોડાવશું. તો મહારાજ પ્રગટ હતા, પ્રત્યક્ષ હતા. આજે એવા ભગવાનના સંતો, કોઈ એવા આપણી નજીક રહેનારા આપણા હિતેચ્છુ ભગવાનના ભક્તો, એમની સાથે મિત્રાચારી રાખવી અને એ આપણને આપણા સ્વભાવ ઓળખાવે અને આપણે ખટકો રાખીએ તો ભગવાનની દયાથી આ સત્સંગના પ્રતાપથી જરૂર આપણા સ્વભાવ પણ છૂટે. આજે આ સુરાખાચરે એવી મહારાજને પ્રાર્થના કરી. આપણે પણ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે હે મહારાજ, અમને અમારા સ્વભાવ ઓળખાય અને એ ટાળવાની શક્તિ અને બળ આપજો, એવી પ્રાર્થના સાથે જય Swaminarayan.